મહત્વના સમાચાર મળી રહ્યા છે PANCHMAHALથી. PANCHMAHAL અકસ્માતના નવા કાયદાને લઈને વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. હાઈવે પર ડ્રાઈવરોએ ચક્કાજામ કર્યો છે, ત્યારે બોમ્બે દિલ્હી માર્ગ પર વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે. આ ઘટનાને પગલે પોલીસ સ્થળ પર પહોંચી અને કાર્યવાહી હાથ ધરી છે, ત્યારે વિરોધ કરતા ડ્રાઈવરોને હટાવીને વાહનોની અવરજવર શરૂ કરી દેવામાં આવી. PANCHMAHAL અકસ્માતના નવા કાયદાને લઈને વાહન ચાલકોમાં રોષ જોવા મળ્યો અને હાઈવે પર ડ્રાઈવરોએ ચક્કાજામ કર્યાની ઘટના સામે આવી હતી. આ બોમ્બે દિલ્હી માર્ગ પર વાહનોની લાંબી કતારો જોવા મળી, જેને લઈને પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને વિરોધ કરતા ડ્રાઈવરોને હટાવી અને વાહનોની અવરજવર ફરીથી શરૂ કરવામાં આવી હતી. PANCHMAHALની વાત કરવામાં આવે તો અકસ્માતનો જે નવો કાયદો અમલમાં આવ્યો છે, લોકસભામાં જેને પસાર કરી દેવામાં આવ્યો છે, તે કાયદાને લઈને વાહન ચાલકોમાં, ટ્રક ઓપરેટરોમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાતના સમગ્ર ખૂણે લગભગ ઘણા બધા એવા વિસ્તાર છે કે જ્યાં ચક્કાજામની પરિસ્થિતિ આપણને દિન બદિન જોવા મળી રહી છે. જે પ્રકારે PANCHMAHALની વાત કરવામાં આવે તો અકસ્માતના નવા કાયદાને લઈને વાહન ચાલકોમાં રોષ જોવા મળ્યો હતો અને હાઈવે પર ડ્રાઈવરો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો હતો. પોલીસ સ્થળ પર ઘટના પર પહોંચી હતી અને વિરોધ કરતા જે ડ્રાઈવરો હતા તે ડ્રાઈવરોને હટાવી અને વાહનોની અવરજવર ફરીથી શરૂ કરાવી હતી. ઉલ્લેખનીય છે કે નવા અકસ્માતને લઈને ઠેર ઠેર વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે, જેને લઈને વાહન ચાલકોમાં અને ખાસ કરીને ટ્રક ડ્રાઈવરોમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે.